હારીજ ખાખડી રોડ પર બની અકસ્માતની ઘટના. ઇજાગ્રસ્ત ચાર યુવાનોને સારવાર અર્થે હારીજ રેફરન્સ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. ત્યારબાદ વધુ ગંભીર ગણાતા ચાણસ્મા, સમી, હારીજ અલગ અલગ એકસો આઠ બોલાવી વધુ સારવાર અર્થે ચાર યુવાનો પાટણ ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યા. કાદમીપુરા પાસે બે બાઇક સામ સામે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. બે બાઇક પર સવાર ચાર યુવાનોને એકસો આઠની મદદથી હારીજ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ચાર યુવાનોને ગંભીર ઇજાઓ હોવાથી વધુ સારવાર અર્થે પાટણ ખાતે ખસેડવામાં આવ્યા છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.